જય અંબે, જય ભોલે. જો આજે થઈ આપણે શિવરાત્રિ, તો આપણે શું બનાવવાનું છે? શક્કરિયાનું શીરું બનાવીશું. તો એમાં શું જોઈશે કહું. જો એક તો આ શક્કરિયા છે, આ મોરજ છે અને આ ઘી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો હવે પહેલાં આપણે હવે શક્કરિયાને બાફી લઈશું. ચલો બાફી દઈએ. જો આપણે શક્કરિયાને કઈ રીતે બાફવાના, પાણી નહીં બાફવાના. પહેલાં પાણી બાફે, આપણે એ રીતે નહીં બાફવાના. આપણે તેલ નાખવામાં અલગ રીતે બાફીએ છીએ. જુઓ, 2 ચમચી જેટલું તેલ નાખશું અંદર, નાખવા દો થોડુંક. જો આ રીતે હવે એને પોળું કરી દો બધું. આ રીતે બધા ફેરવી દેવાનું, તળિયે બધું લગાવી દેવાનું તેલ, બસ આ રીતે. હવે આપણે શક્કરિયા મૂકી દેવાના. મૂકી દો શક્કરિયા. મોટા હોય તો કાપી નાખવાના, કુકરમાં નામ આવ્યા હોય તો ટુકડા કરી દેવાના. એ આ રીતે કરી દેવાનું. હવે આપણે થોડુંક પાણી છંટકારવાનું, તો થોડુંક જ પાણી છંટકારવાનું છે આપણે, 2-3 ચમચી જેટલું. જો આ રીતે, બસ આ રીતે. જો પાણી છંટકારી દીધું ને થોડુંક 2 ચમચી જેટલું, હવે વાંખી દો કુકર. હવે કુકર બંધ કરી દેવાનું. હવે આપણે આને એક સીટી મારશું. જો કુકર આપણે મૂકી દીધું, ગેસ સળગાવી દીધું. આપણે એક જ સીટી મારશું. જો આપણે એક સીટી વાગી જઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. જો આપણે કુકર ઠંડુ થઈ ગયું છે, હવે જોઈ લો, જોઈ લો, ખોલો. જોઈ લઈએ હવે. જો આ રીતે ચપ્પુ નાખીએ એટલે ખબર પડી જાય થઈ ગયા. જો થઈ ગયા આપણે શક્કરિયા આપણા થઈ ગયા છે. હવે એનો બહાર કાઢ લો ડીશમાં. આ રીતે બહાર મૂકી દેવાના. જો શક્કરિયા હવે ઠંડા થઈ ગયા છે, હવે આપણે એની ઉપરથી સાલ કાઢી લઈશું. કાઢી લો સાલ. હવે આ રીતે સાલું ખાંડ લેવાની. એક સીટીમાં મસ્ત મજાના બફાઈ ગયા. આ રીતે વગર પાણીએ બાફી દેવાના. આપણે સહેજ તેલ લગાવ્યું કુકર તળિયામાં, પાણીનો થોડોક છંટકાવ કર્યો 2-3 ચમચી જેટલો, અને એક સીટી મારી, થઈ ગયા ને. આ રીતે થઈ જાય મસ્ત, આનો સ્વાદ સારો જળવાઈ રહે આ રીતે બાફીએ એટલે. જો આપણે શક્કરિયાની સાલ કાઢી લીધી છે, હવે આ રીતે છીણી લઈશું એને. આપણે શીરો બનાવવાનો ને, એટલે આ રીતે છીણી લેવાના. આ રીતે છીણી કાઢવાના. જો આ રીતે આપણે શક્કરિયાને છીણી લીધા છે. હવે આપણે આનો બનાવીશું શીરો. ચલો હવે બનાવીએ. જો આપણે હવે કઢાઈ મૂકી દીધી છે, 2-3 ચમચી ઘી નાખી દો અંદર, નાખી દો. જરૂર પડશે તો પછી નાખશું એકાદ ચમચી. જો ઘી ગરમ થાય એટલે આપણે પેલું શક્કરિયા છે ને એ નાખી દઈએ. જો ઘી ગરમ થઈ ગયું, આપણે આ શક્કરિયાનું નાખી દઈએ. છીણ્યા હતા ને, નાખી દો, નાખી દો બધું ગોળ પડતું, જલ્દી નાખી દો ફટાફટ. હા, આ રીતે નાખી દેવાનું શક્કરિયાનો શીરો. બસ હલાવો, હવે શેકી નાખો થોડું. આ ઘીમાં શેકી નાખવાનું આ રીતે. જો આ રીતે હવે શેકી નાખશું. ધીમો ગેસ કરી નાખો, ધીમા ગેસે શેકવાનું. હવે આ રીતે આપણે 2-3 મિનિટ સુધી શેકી લઈશું. એવું લાગે તો આપણે ઘી થોડું નાખશું. શિવરાત્રિ ઉપર શક્કરિયાનો શીરો મસ્ત લાગે આ શીરો. ઘણા આમાં દૂધ નાખે છે, આપણે દૂધ નહીં નાખીએ. આપણે ખાલી ઘીમાં શેકીને પછી મોરસ નાખશું થોડી. થોડું ઘી નાખો એક ચમચી હજુ ઉપર, ચમચી ઘી નાખી દો હજુ ઉપર. જરૂર પડે તો નાખવાની. બસ બસ હલાવી નાખો.
મસ્ત મજાનો શીરો બને છે શક્કરિયાનો. આ રીતે ધીમા ગેસે આપણે શેકવાનું છે 2-3 મિનિટ જેટલું. જો આ રીતે આપણે 2-3 મિનિટ શેકવાનું, શેકી લીધું છે. હવે આપણે મોરસ નાખશું. મોરસ બહુ માપની જ નાખવાની છે. જો બતાવો, લો આટલી મોરસ નાખવાની, નાખી દો. કારણ અમે શક્કરિયા તો ગળ્યા હોય એટલે આટલી મોરસ નાખીએ, બહુ નહીં નાખીએ. નાખી દો, કરી નાખો મિક્સ બધું. ગેસ ધીમો રાખવાનો એકદમ. મસ્ત મજાનો શક્કરિયાનો શીરો બની જશે. આજે શિવરાત છે. આ રીતે બનાવવાનો. આ રીતે બનાવીને ખાજો, મસ્ત લાગશે. જો આપણે મોરસ ઓગળી જઈ છે. હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી નાખો. બસ, હવે આપણે એના ડીશમાં લઈ લો. જો આ રીતે ડીશમાં લઈ લેવાનો. થઈ ગયો આપણો શીરો. જો આ તૈયાર છે આપણે શક્કરિયાનો શીરો. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.